સોળ લાખનું વેચાઈ ગયું.
તો ખેડૂત મિત્રો સાંભળી લેજો, સોળ લાખ રૂપિયાનું મરચું એના દસ વીઘામાંથી વેચ્યું છે, હજી હજી પડ્યું છે, તો એ કેટલું લાગશે?
એ બે લાખનું હે.
બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, ખેડૂત બોલે ખેતરથી આજે આપણે નવો એક પાઠ ચાલુ કરી છે અને આપણે અલગ અલગ ખેડૂતની મુલાકાત કરશું અને તેમાં તેમને લીધેલું સારામાં સારું ઉત્પાદન તે આપણે ખેડૂત સાથે આપણે રૂબરૂ મુલાકાત કરાવવાના છે. ત્યારે આપણે આજે બોરિયા ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છે, ત્યારે તેમના મુખેથી સાંભળશું. અત્યારે આપ જોઈ શકો છો જે પ્રમાણે તેમનો ફિલ્ડ જે ઊભો છે મરચીનો, અને ખેડૂત જ કહેશે, કારણ કે હું નહીં કહું કે તેમને કેટલું ઉત્પાદન લીધું છે અને તેમનાથી તેને કેવી આવક કરી છે તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો ખેડૂત મિત્રો, ખેડૂત બોલે ખેતરથી આપણે નવું આપણે એક પ્રકારનો પાઠ ચાલુ કર્યો છે. તો આજે તેમાંથી પહેલા જ આપણે વજુભાઈની મુલાકાત કરવા આવ્યા છે, ત્યારે તેના મુખેથી સાંભળશું કે તેમને આ મરચીનો ફિલ્ડ છે તેમાંથી કેટલું ઉત્પાદન લીધું છે તે અને તેમાં કેવી કેવી માવજત કરી છે. અને ખેડૂત મિત્રોને તે પણ કહેશે કે તમારે સારું ઉત્પાદન જોતું હોય તો કેવી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ જેનાથી તમે પણ સારું ઉત્પાદન મેળવી શકો. કારણ કે આપણે જામકંડોરણા વિસ્તારમાં ખૂબ સારું એવું મરચીનું વાવેતર થાય છે અને તેનાથી આપને આવક પણ સારી મળે છે. તો આગળ જતા હવે આપણે કપાસના ભાવ કે મગફળીના ભાવ ન મળતા હોય ત્યારે જો આ મરચીનું વાવેતર કરશું તો તેનાથી આપણે સારું એવું ઉત્પાદન મળશે અને સારા ભાવ મળશે. તો આપણે એક પ્રકાર આમ ગણતરી કરીએ તો જે આમ કરીએ આવક, ખેડૂતની આવક સારી થાય તો તે કરી શકશું. તો આપણે સૌ પ્રથમ આપણું નામ જણાવશો?
વજુભાઈ લીંબાભાઈ કોટડિયા,
બરાબર. હવે આપણે ક્યાં ગામ છે અત્યારે આપણું? તમારું બોરિયા ગામ છે, બરાબર.
બોરિયા,
હવે તમે અત્યારે આપણે જે મરચી છે કેટલા વીઘાની વાવી હતી?
દસ વીઘાની
બરાબર. હવે એમાં વેરાયટી કઈ કઈ હતી અને કેટલા વીઘાની હતી?
વેરાયટી પાંચ વીઘાની રેવા હે, એક વીઘાની પ્રસંગ સીડવાળાનું સાતસો સાત અને બીજી સાનિયા
બરાબર બરાબર બરાબર. ટૂંકમાં ત્રણ વેરાયટી અને દસ વીઘામાં ટોટલ વાવેતર કર્યું હતું. અને તમે વાવેતર ક્યાં ક્યાં વખતે કર્યું હતું?
છઠ્ઠા મહિનામાં,
બરાબર. છઠ્ઠા મહિનામાં આપણે રોપ કર્યો હતો અને પછી ફેર રોપણી સાતમા મહિનામાં કરી, બરાબર.
સાતમા મહિનામાં વાવી. હા,
અને ટોટલ આમાં જે આપણે દસ વીઘાનું છે તેમાંથી તમે ઉત્પાદન કેટલું લીધું?
ટોટલ છસો મણ.
બરાબર. જોઈ લેજો ખેડૂત મિત્રો, દસ વીઘામાંથી છસો મણનું ઉત્પાદન લીધું. તો એ કયા કારણોસર થયું તમે આવું બધું ઉત્પાદન લીધું? તો તેના માટે તમે પેલું કયું વસ્તુ સારી કરી આમાં જેનાથી તમને ઉત્પાદન મળ્યું?
પેલું કારણ તો એમાં એ છે કે આ મલ્ચિંગ કર્યું ને ડ્રીપમાં, પેલું કારણ એ છે મલ્ચિંગ વગર ઉત્પાદન ન થાય.
બરાબર. તો ખેડૂત મિત્રો મેઇન પોઈન્ટ જો આ વસ્તુ વાત કરીએ તો મલ્ચિંગ એ પેલો પોઈન્ટ થઈ ગયો, બરાબર.
અને અને બીજો પોઈન્ટ એમાં પાણી છે ને પચીસ ટકા જ જોઈ,
ત્યાર પછી હમ તો એ પણ એક ખેડૂત મિત્રો સાંભળી લેજો. જો આમાં અત્યારે જોઈ શકો છો, આમાં ધોરિયો એને કરેલો જ નથી, એટલે કે ક્યારામાં એને પાણી આપ્યું જ નથી.
પચીસ ટકા પાણી જોઈએ.
જે બધું આપ્યું છે એ drip ઇરિગેશન થી જ આપ્યું છે. અને આ પારામાં બે હાયર છે, તો તમે કેટલી નળી આમાં પાથરેલ છે?
નળી એક જ.
એક જ નળી પાથરેલ છે, એટલે એનો મતલબ એવો થાય કે ખૂબ ઓછા પ્રમાણમાં પાણી આપ્યું છે, ખોટું વધે પાણી આપ્યું નથી, જેનાથી આ વસ્તુ એમને થઈ છે. હવે આપણે મલ્ચિંગનો ખર્ચો કેટલો છે તમારા વીઘે?
વીઘે ચાર હજાર રૂપિયાનો કાગળ આવ્યો અને હજાર રૂપિયા ટ્રેક્ટરની મજૂરી ને એ બધું થઈને થયું, એટલે પાંચ હજારમાં કમ્પ્લીટ પારા બંધાઈને થઈ ગયું.
બરાબર, એક વીઘામાં એને પાંચ હજારનો ખર્ચો કર્યો મલ્ચિંગનો. ત્યાર પછી આપણે ઓવરઓલ ખર્ચાની વાત કરી કે બિયારણ, ખાતર, દવા, તો એ તમે કેટલો અંદાજિત કર્યો હશે દસ વીઘામાં?
એ બધું દસ વીઘામાં બધું થઈને મારે અઢી લાખ રૂપિયાનો ખર્ચો થયો.
તો ખેડૂત મિત્રો અઢી લાખનો ખર્ચો કર્યો, સામે તેમને છ છસો મણ ઉત્પાદન લીધું છે. હવે આમાં મેજર દવાની વાત કરી તો તમે આમાં કેવી કેવી દવાનો ઉપયોગ કર્યો હતો, સ્પ્રે કર્યો હતો?
આમાં વધારે તો આ થ્રિપ્સની અને પ્રોફોનો ક્યુરાક્રોન્સ આવે ઈવડું ઈ.
હમ પ્રોફેનો, બરાબર. અને અધર બીજી કોઈ દવા?
બસ બીજી દવા તો થ્રિપ્સના રાઉન્ડા પારો પારો મારતો ઈ, અલગ અલગ જાતની થ્રિપ્સની મારતો ક્યારેક ક્યારેક, બાકી વધારે આ
હા, બરાબર. અને બરાબર. હવે બીજી એક વાત એ કરી લે કે તમે ખાતર કયું વાપરેલ છે આમાં, પાયા ખાતરમાં ઉપરથી બધી રીતે?
પાયા ખાતરમાં મેં દસ વીઘામાં સાત થેલી એનપી પૂરું.
બરાબર, હા,
પછી જ્યારે મરસી સોંપીને પછી ડ્રીપમાં ઉરિયા, ક્યારેક ક્યારેક એમોનિયા અને ક્યારેક ઓલું કેવું કહેવાય મેગ્નેશિયમ પચીસ કિલોનું બાસ્કું આવે એ.
બરાબર, હા, મેગ્નેશિયમ, બરાબર. અને ડ્રીપમાં તમે?
અને માલ થઈ ગયો ને પછી મેં ઓલું ચડાવ્યું હતું ઝીરો ઝીરો ચોવીસ મહાધનવાળાનું આવે
હમ બરાબર, ચોવીસ ચોવીસ,
ચોવીસ ચોવીસ ઝીરો, આ એ બહુ કામ કર્યું.
બરાબર. પછી અધર બીજા કોઈ ગ્રેડ?
બસ બીજા કોઈ ગ્રેડ જ નહીં આમાં.
બરાબર. અને સલ્ફરનું કહેતા હતા?
સલ્ફર એ શરૂઆતમાં માલ બંધાવા માંડ્યો ને ત્યાં ઓલું પ્રવાહી ઘાટું સલ્ફર આવે ને ડ્રીપમાં ચડાવતો એ.
હમ હા, ડ્રીપમાં ચડાવતા કે? બરાબર. તો ખેડૂત મિત્રો જોઈ શકો છો, જે પ્રમાણે વાત કરી, નોર્મલ દવા છે તે કોઈ ખોટા એવા હેવી ડોઝ નથી લીધા. અને પછી આપણે વાત કરવામાં આવે,
મેં બસો રૂપિયાનો પપ કોઈ દી નથી છાંટ્યો, એકસો ને વીસ સુધીનો પપ છાંટ્યો, એથી વધારે દવા વધારે દવા નથી છાંટી.
બરાબર. ખેડૂત મિત્રો, જો આ બીજો સેકન્ડ પોઈન્ટ છે, પેલો પોઈન્ટ એ કે મલ્ચિંગ, બીજો પોઈન્ટ આ છે કે તમે હેવી દવા દવાથી કોઈ એવું નથી કે તમે સારું ઓલું કરી શકો, પણ જો તમે ટાઈમસર ટાઈમસર દવાનો ઉપયોગ કરશો તે પણ ખૂબ સારું છે.
ટાઈમસર
તો હવે વાત કરી જે મરચીમાં મેન દુખાવો છે કે ભાઈ મીંડી, તો તેના માટે તમે શું કર્યું હતું?
મીંડીમાં તો હજી ઓલા ગ્લાસ બાંધ્યા હે,
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો જે પ્રમાણે આપણે મીંડી માટેના જે આવે છે તેમનો ઉપયોગ તેમને કર્યો છે, બીજું કોઈ એના માટે અધર ઓલું કર્યું નથી, તો તે પણ ખૂબ સારું કહેવાય.
મીંડીની એમાં શું છે, મીંડીની કોઈ બીજી દવા આવતી નથી, આ એક જ એનો ઉપાય છે.
બરાબર. અને પછી આપણે લાસ્ટમાં જે બ્લેક થ્રિપ્સ આવી હતી તો તેવામાં તમે શું કર્યું હતું કે એ જ નોર્મલ દવાથી જ કંટ્રોલ?
એ નોર્મલ દવાથી જ.
બરાબર. હવે મેઇન પોઈન્ટ ઉપર આવી જાય કે ભાઈ છસો મણ મરચું થઈ ગયું.
બ્લેક આવે ને એનું કારણ છે, મારે આમાં બ્લેક બહુ અસર નહોતી કરી, એનું કારણ છે પાણી મર્યાદામાં દેવાનું.
હમ બરાબર
પાણી વધારે દઈ દો ને તમે એટલે ફૂગનો રોગ બહુ જ અતિશય આવે છે.
બરાબર.
પાણી માપે રાખવાનું. મેં આમાં આ દસ વીઘામાં આઠ કલાક મોટર કોઈ દી હાંકી નથી.
પાણી બરાબર. અને કેટલા
ગમે એવી ગરમી પડતી ને તો એ બે ઝોન છે, ત્રણ ત્રણ કલાક જવા દો વધીને.
બરાબર કેટલા ટાઈમે પાણી આપતા?
બાકી પાણી એક એક દિવસમાં નહીં, બે ત્રણ દી એક જ વાર જવા દો, ત્રણ દિવસે એક જ વાર પાણી જવા દો.
દિવસ કેટલા? ત્રણ દિવસે એકવાર પાણી આપતા ને? બરાબર. અને
પાણી બહુ પાવ ને એટલે રોગ બહુ જ આવે છે, બીજું કાંઈ કારણ નથી.
બસ એ સાચું. અને ફૂગનાશકમાં કેવી દવા વાપરી હતી? ફૂગનાશક.
ફૂગનાશકમાં જ બસ આ ચાલુમાં જ ફૂગનાશક વાપરી, બીજી કોઈ નહીં એમ.
બરાબર. અધર કોઈ વધારાનું ટૂંકમાં ખર્ચો નહીં. હવે આપણે ટૂંકમાં જે આમાં છસો મણ તમે મરચું કર્યું તો તમે બજાર ભાવમાં તમને કેટલા મળ્યા ને કેટલું મરચું કેટલા વેચ્યા તમે ટોટલ?
હા, હવે મરસું મેં બધી થઈને છસો મણ થાય, એમાં સોક મણ મરસું પડ્યું હોય, પાંચસો મણ વેચાઈ ગયું,
હમ તો તમને એમનો ભાવ કેટલો મળ્યો?
એટલે મારે સોળ લાખનું વેચાઈ ગયું.
તો ખેડૂત મિત્રો સાંભળી લેજો, સોળ લાખ રૂપિયાનું મરચું એના દસ વીઘામાંથી વેચ્યું છે, હજી હજી પડ્યું છે તો એ કેટલું લાગશે?
એ બે લાખનું હે,
બરાબર. ટોટલ એને અઢાર લાખ રૂપિયાની મરચી દસ વીઘામાંથી થશે.
અઢાર લાખનું થાય.
અને આપણે સાંભળ્યું જે પ્રમાણે તેમનો ખર્ચ કર્યો તો કે અઢી લાખની આજુબાજુ ખર્ચ કર્યો, બરાબર. અને તેમને ભાગમાં આપ્યું છે એટલે એ કઈ મજૂરી તો લાગતી નથી. એટલે ખાસ કરીને વાત એ કરવાની હતી કે જો તમે આ રીતની ખેતી કરશો ને તો ખૂબ સારા એવા પરિણામ મળશે. અને ખેડૂત સાથે આપણે મુલાકાત કરી તો તે પણ આપને ખૂબ સરસ લાગ્યું અને હજી આપણે આગળ લઈ જશું. અને અધર આપણે હજી ઢગલા પડ્યા છે તો એની ક્વોલિટી પણ હું તમને બતાવીશ કે ખૂબ સારી ક્વોલિટી છે. તો આપણે હવે ત્યાં આપણે જઈને બતાવશું. તો ખેડૂત મિત્રો જોઈ શકો છો જે પ્રમાણે હજી આપણે જે સો મણ અહીંયા મરચું પડ્યું છે ફરતી બાજુ, એમાં અડધું રેવા છે અને એક અધર બીજી પ્રસંગની વેરાયટી છે. તો હવે આપણે ક્વોલિટી એક વખત જોવો તો ક્વોલિટી પણ ખૂબ સારી થઈ છે. ખાલી એવું નથી કે નકરું ખાલી ખાલી ઉત્પાદન જ થયું છે.
પણ આ આ છેલ્લી વીણી છે તોય એમ.
તો લાસ્ટ વીણી છે તો પણ જો આટલું ઉત્પાદન, ટૂંકમાં ક્વોલિટી એકદમ સારી અને કલર પણ ખૂબ સારો છે. એટલે આમ ગણતરી કરીને તો ઓવરઓલ બધી વસ્તુ ટાઈમની છે, ટાઈમની કિંમત છે. જે ખેડૂતે ખૂબ સારો ટાઈમનો ઉપયોગ કર્યો છે અને ટોટલી આઠ મહિનામાં એમને એ અઢાર લાખનું ઉત્પાદન દસ વીઘામાંથી મેળવ્યું છે.
બસ
તો ખેડૂત મિત્રો, આ વિડીયો જો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો અને તમારે ત્યાં પણ જો કોઈ ખેડૂત આવા હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો. અને વજુ બાપાનો પણ ખૂબ ખૂબ આભાર કે એમને આપણા ખેડૂતોને સરસ એવી માહિતી આપી છે, તો તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમારી ચેનલમાં હજી નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઈક પણ ચોક્કસથી દબાવજો. અને તમારે ત્યાં કોઈ ખેડૂત એવા હોય કે જેમનું ઉત્પાદન સારું લેતા હોય તો ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો, તો આપણે તેમની પણ મુલાકાત લેશું.
જય શ્રી કૃષ્ણ.
જય હિન્દ, જય ભારત.